નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો દિગ્દર્શક શ્યામ બેનેગલનું નિધન, નેવું વર્ષની વયે લીધા અંતિમ શ્વાસ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પ્રખ્યાત ફિલ્મ નિર્માતા શ્યામ બેનેગલનું ત્યારે ત્રેવીસ ડિસેમ્બર ત્યારે મિત્રો ડિસેમ્બરે ત્યારે નેવું વર્ષની વયે અવસાન થયું છે. સાંજે સાડા છ વાગે તેમનું નિધન થયું છે અને તેમને કિડની સંબંધિત સમસ્યાઓ પણ પીડાતા હતા. ત્યારે વધુ જણાવી દઈએ કે આ સમયની તેમની પુષ્ટિ તેમની પુત્રી પ્રિયા બેનેગલે કરી હતી. તેમણે જણાવી દઈએ કે ત્યારે તેઓ નેવું વર્ષના હતા અને તેમને ઘણા સમયથી બીમાર હતા. અને મિત્રો, વધુ વાત કરીએ તો તેમને ઓગણીસો સોતેરમાં પદ્મશ્રી અને ઓગણીસો એકાણુંમાં પદ્મવિભૂષણ નવાજવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.